નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. સોશિયલ મીડિયાથી દૂર રહી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં સિદ્ધિ પ્રાપ્ત કરી. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે અરવલ્લી જિલ્લા વિજ્ઞાન પ્રવાહનું કુલ એકોતેર પોઈન્ટ પિસ્તાળીસ ટકા પરિણામ જાહેર થયું છે, તો સામાન્ય પ્રવાહનું ચોરાણું પોઈન્ટ જીરો આઠ ટકા પરિણામ જાહેર થયું છે. વિજ્ઞાન પ્રવાહમાં મોડાસા કેન્દ્રનું તોતેર પોઈન્ટ એક્યાસી ટકા, ભિલોડા પાસઠ પોઈન્ટ છપ્પન ટકા, જ્યારે બાયડ કેન્દ્રનું સડસઠ પોઈન્ટ દસ ટકા પરિણામ આવ્યું છે. અરવલ્લી જિલ્લામાં સાયન્સ પ્રવાહમાં એ ગ્રેડમાં સાત વિદ્યાર્થીઓ આવ્યા છે. આવા જ એક વિદ્યાર્થીએ છેલ્લા બે વર્ષથી મોબાઈલથી દૂર રહીને એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે.
બોલો, નામ બોલો.
મારું નામ પરમાર દીપ મહેશભાઈ છે. આ હું ચાણક્ય સ્કૂલમાં ભણતો હતો અને મારે આ ત્રાણું પોઈન્ટ બાર ત્રાણું ટકા આવે છે. ટોટલ નવ્વાણું પોઈન્ટ છ્યાસી પર્સન્ટેજ ઓવરઓલ આવ્યા છે. અને પછી હું રોજ આ સરેરાશ છેલ્લા પાંચ મહિના તો ચૌદથી પંદર કલાક ભણતો હતો અને સ્કૂલ ચાલુ હતી ત્યારે સ્કૂલના એટલે ત્રણથી છ નીટના ક્લાસ હતા, એટલે પાંચ છ કલાક ત્યારે થતું હતું વાંચવાનું.
કેટલા કેટલા કલાક મહેનત?
અને નીટની તૈયારી કરતા હતા એટલે જોડે જોડે બારમાની તૈયારી થઈ જતી હતી અને કોઈ પ્રેશર એટલું બધું આવતું નહીં. આપણે જાતે તૈયારી રોજ રોજ કરીએ અને વાંધો નહીં આવતો, આપણે મહેનત કરી હોય તો.
બીજા વિદ્યાર્થીઓને શું સંદેશો?
આ બીજા વિદ્યાર્થીઓને સંકેત એ છે કે અગિયાર બારમાં મહેનત કરી લેશો તો આખી જિંદગી તમારે સફળ થઈ જશે. એટલે અગિયાર બારમાં ફોકસ આપો, બીજી બધી પ્રવૃત્તિઓ મૂકી દેવી અને ભણવાવાળો તો ભણી જ લે છે. અને સ્કૂલમાં સાહેબો જે ભણાવે એ રિવાઇઝ કરવાનું અને સાહેબ ભણાવે જે સલાહ આપે એના પર ધ્યાન આપવાનું.
મોબાઈલનો ઉપયોગ કરતા હતા?
મોબાઈલ એટલે અમુક ઓનલાઈન પ્રશ્નો હોય એ તો જોતા જોતા હતા.
પણ બીજું આમ સોશિયલ મીડિયા કેટલા સમયથી બંધ છે?
ના, સોશિયલ મીડિયા એ બધું લગભગ બે વર્ષથી તો બંધ જ છે.
ટોટલી?
હા.
ઓકે.
વોટ્સઅપ પર મેસેજ આવે મિત્રોનું, થોડા પ્રશ્નો હોય તો બસ એટલું, બાકી વાપરતા નથી.
બાકી? ઓકે.
મારું નામ પરમાર મહેશભાઈ કે, હું દીપના પપ્પા છું, બરાબર.
હા, શું કરો તમે?
હું ટીચર છું, ગવર્મેન્ટ જોબ છે મારી અને મુનશિયાળા પ્રાથમિક શાળા.
હા, અચ્છા.
પણ સૌથી વધુ સપોર્ટ સ્કૂલનો પણ ખરો, પણ ઘેર જે હોમવર્ક ઘેર હોય એમાં એના મમ્મીનો વધારે સપોર્ટ છે. એની મમ્મી એને જે માગે તે હાજર હોય એમ, અને એને પણ જબરજસ્ત મહેનત કરી છે એમ.
હા, કેટલા કલાક વાંચતો શું?
મેક્સિમમ છેલ્લા કલાકની વાત કરીએ ને, છેલ્લા પાંચ મહિના બારથી ચૌદ કલાક રીડિંગ ખરું, અને જ્યારે સ્કૂલમાં જવાનું થાય ત્યારે પાંચ સાત કલાક મેક્સિમમ રીડિંગ એમ. અને બીજું કોઈ પણ પ્રકારે એને કોઈ નહીં એમ, મોબાઈલ પકડો કે આ તે એવું કંઈ નહીં, ખાલી ભણવાની જ વાત હોય બસ.